રાજ્ય સરકારના સહાય પેકેજને લઈને ધોરાજીના પૂર્વ ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે રાહત પેકેજને લઈને સરકારે મજાક કરી હોવાનું લલિતભાઈ વસોયાએ જણાવ્યું છે સરકારે જાહેરાત કરેલ પેકેજ પૂરતું ન હોવાનું કહ્યું છે લલિતભાઈ વસોયાએ સરકાર દ્વારા ખેડૂતોની મજાક કરી હોવાનો આરોપ પણ લગાવ્યો છે હજાર જેટલા ગામડાઓના ખેડૂતો સરકારે દસ હજાર રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કર્યું છે એ અપૂરતું છે એક ખેડૂતના ભાગમાં હેક્ટરે એટલે કે સવા છ વીઘાએ બાવીસ હજાર રૂપિયાની જ ફક્ત જાહેરાત કરી છે ગણતરી કરીએ તો વીઘે પાંત્રીસો રૂપિયાની જાહેરાત છે પાંત્રીસો રૂપિયા તો મગફળી વાવવાના બિયારણનો ખર્ચો થાય છે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કીડીને હાથી બનાવી અને પ્રજાની સામે પેશ કરી રહી છે કે અમે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ આપ્યું છે ખરેખર તો પચીસ ત્રીસ વર્ષની અંદર સૌથી વધારે કમોસમી વરસાદ કોઈક જગ્યાએ દસ ઇંચ પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે ખેડૂતોને પારાવાર નુકસાની છે ત્યારે આ પેકેજ ઓછું છે સરકારે સંપૂર્ણપણે ખેડૂતોના દેવા નાબૂદ કરવા જોઈએ અને જ્યાં સુધી નાબૂદ નહીં કરે ત્યાં સુધી ખેડૂત અને અમે સૌ ખેડૂતો માટે લડતા રહેશું